આપણે આપણા વિસ્તારના ધારાસભ્યને જાણતા હોઈએ છીએ, ઘણી બધી વાર એ આપણને મળવા પણ આવતા હોય છે, આપણે આપણી સમસ્યાઓ એમને કહેતા હોઈએ છીએ. ક્યારેક આપણે બેઠા હોઈએ તો આપણને વિચાર આવે કે આ ધારાસભ્ય રહેતા ક્યાં હશે? ગાંધીનગરમાં જ્યારે વિધાનસભાનું સત્ર ભરાય ત્યારે કેવી રીતના રહેતા હશે? તો પહેલેથી ધારાસભ્ય માટે ક્વાર્ટર્સ તો ફાળવેલા જ હતા, પણ આજે હું આવી છું એ નવા ક્વાર્ટર્સમાં કે જે આજથી ધારાસભ્યોને સોંપવામાં આવશે. નવા વર્ષની શરૂઆત સાથે જ ધારાસભ્યોને નવા ઘર મળવાના છે અને મારી પાછળ જેટલા પણ સુંદર આલિશાન જે બિલ્ડિંગ દેખાઈ રહી છે એ ધારાસભ્યના નવા ક્વાર્ટર્સ છે. MLA ક્વાર્ટર્સમાં આવી છું. 216 જેટલા MLA quarters અહીંયા બનાવવામાં આવ્યા છે અને એ 216 MLA quarters એ ખૂબ લક્ઝુરિયસ છે, કારણ કે 220 કરોડના ખર્ચે આ 5 વર્ષ પહેલાં જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજે અમિત શાહ લોકાર્પણ કરવાના છે. તો બધાની અંદર એ જે એક સવાલ હતો ને કે અમારા ત્યાંના ધારાસભ્ય કે અમારા MLA કેવી રીતના રહે છે, આજે તમને બતાવવું છે કે તમારા MLA રહે છે કેવી રીતના. નવું વર્ષ, નવી ઉર્જા અને ધારાસભ્યનું આ નવું ઘર છે. તમને અંદરથી બતાવવું છે કે ઘર કેવું છે. સૌથી પહેલાં તો અહીંયા ધારાસભ્યનું નામ આવશે, જે પણ ધારાસભ્યનું આ ક્વાર્ટર હશે એમનું. એના પછી આપણે પ્રવેશીએ એટલે અહીંયા એક વેઇટિંગ રૂમ આપવામાં આવ્યો છે, એટલે ધારાસભ્યને મળવા માટે કોઈ પણ આવે તો એ અહીંયા બેસી શકે એની સુવિધા કરવામાં આવી છે. અને તમે જુઓ કે આ પહેલાં જે ક્વાર્ટર્સ હતા એના કરતાં ડબલ લક્ઝુરિયસ ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે. એના પછી એક ઓફિસ પણ આપવામાં આવી છે, એટલે તમે જુઓ કે અહીંયાથી ધારાસભ્ય બેસી અને પોતાનું કામ કરી શકે એના માટેની આ ઓફિસ બનાવવામાં આવી છે. એટલે વેઇટિંગ રૂમ, એના પછી તરત કોઈને કોઈ સમસ્યા છે, કોઈ ધારાસભ્યને મળવા આવ્યું છે તો આ વેઇટિંગ રૂમ છે અને આગળ જતા હોલ પણ છે, એના સિવાય બેડરૂમ અને બધી જ સુવિધાઓ જે એક ધારાસભ્યને જરૂર હોય એ બધી સુવિધાઓ અહીંયા છે. આ લિવિંગ રૂમ છે, અહીંયા બેસી શકે, ટીવી પણ જોઈ શકે એના માટેની સુવિધા છે. પછી કિચન છે, બ્રેકફાસ્ટ એરિયા છે, ડાઇનિંગ હોલ છે, એકદમ સરસ મજાની બાલ્કની પણ છે. અને તમે જુઓ કે કિચનની સુવિધા પણ ધારાસભ્યના નવા જે ક્વાર્ટર્સ છે એમાં આ કિચન અને કિચનમાં બધી જ સુવિધા. એટલે તમે જુઓ કે બધું જ ફૂલ ફર્નિશ છે અને બધી જ વસ્તુઓ ધારાસભ્યને અહીંયા મળી રહે, બધી જ સુવિધાઓ કરવામાં આવી છે. એના પછી આવે છે બેડરૂમ. એટલે તમે જુઓ કે આ ગેસ્ટ રૂમ છે. પહેલાં અહીંયા કોઈ ધારાસભ્યના ગેસ્ટ આવ્યા છે તો એના માટેનો આ ગેસ્ટ રૂમ છે. ગેસ્ટ રૂમની સામે જ વોશ બેસિન એરિયા છે અને એના પછી આવે છે બેડરૂમ. બેડરૂમ પણ તમને બતાવીશું કે ધારાસભ્ય માટે જે તૈયારીઓ થઈ છે અને ધારાસભ્યના રહેવાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ માસ્ટર બેડરૂમ છે, એટલે આ બેડરૂમ સિવાય બાજુમાં પણ એક બેડરૂમ છે, એટલે ઓલ ઓવર 3 બેડરૂમ છે, હોલ છે, કિચન છે અને સાથે જ ઓફિસ પણ બનાવવામાં આવી છે ધારાસભ્ય માટે. એટલે ધારાસભ્યની ઓફિસથી લઈને એમના રહેવાની સુવિધા, એમની સાથે જે લોકો આવ્યા છે એમના રહેવા માટેની બી સુવિધા, એટલે ગેસ્ટ રૂમ જે આપ્યો છે એ ધારાસભ્ય સાથે જે આવ્યા છે એમના માટે રહેવાની સુવિધા છે આ. એટલે આખું તમે ક્વાર્ટર જુઓ, આની પહેલાંના જે ક્વાર્ટર્સ હતા એ ક્વાર્ટર્સ અને આમાં જમીન આસમાનનો ફરક છે. 5 વર્ષ જેટલો સમય લાગ્યો છે આને બનાવવા માટે. 325 કરોડની આસપાસનું આખું બજેટ અને એના સિવાય 216 આવા જ ફ્લેટ બનાવવામાં આવ્યા છે કે જેમાં બધી જ સુવિધાઓ છે ધારાસભ્ય માટે, બધું જ એમના હાથે છે. ધારાસભ્યને જે જરૂર હોય બધી જ વસ્તુઓ અહીંયા છે. એટલે નવું વર્ષ છે, એવું કહેવાય છે કે તમે જેવું ખાઓ, જેવો આહાર કરો એવા તમને વિચાર આવે. એવું કહેવાય છે કે તમે જેવી જગ્યાએ રહો, તમે જે ઉર્જામાં રહેતા હોય, જે સ્થળે રહેતા હોય એનો પ્રભાવ પણ તમારા પર પડે. એટલે ધારાસભ્યને હવે નવું ઘર તો મળી ગયું છે. ધારાસભ્ય નવા ઘર સાથે, નવી ઉર્જા સાથે, નવા વિચારો સાથે અને આ અતિ આધુનિક જે સુવિધાઓ એમને મળી રહી છે એ સુવિધાઓ સાથે જનતાના કામ કરે, જનતા માટે કંઈક નવું અહીંયાથી વિચારે, જનતાને શું જરૂર છે એમને મળે, બધું જ અહીંયાથી કરે એવી આશા છે અમને.